હલો મિત્રો, વાગી ગયા છે આજ છે દસ ને ચોવીસ અને તારીખ થઈ ગઈ છે ચોવીસ તારીખ અને વાર છે બુધવાર. અને જો અમારે અહીંયા છે ને મજૂર હજી કંઈક આ કામકાજ કરે છે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? અને આજે જો બારિશ લેટ થઈ ગઈ છે અને અમારે તો કેટલા દિવસથી આ ભરતકામ હાલે જ છે. હજી આજે કેમ કે વાડીમાં તો જવાનું છે નહીં, એટલે ઘરે બેઠા બેઠા કે કામ તો કરું. હાવ કંઈ દિલીપની વારી મોબાઈલ જ ન જોયા કરવાનો હોય. એ તો બસ આખો દી મોબાઈલ મોબાઈલ. અમને તો વેરો ન આવવાનો.
હા, હું તો ભાઈ મોબાઈલ જ જોઈ રાખો. હાલો, નવા દિનની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં છે? મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને હાલો આગળ આગળ આપણે જોઈએ, આજ બે વાડીની વિઝિટ કરવી છે. બે વાડીમાં છે ને મગફળી જોવા નથી ગયા છે.
મારે આવું, મારે વાડી આવું.
તારે આવવું છે તો બે જાશું, બીજું હું મંજુને વાડી આવવું છે. હવે જાશું, બપોર પછી જઈએ કે બપોર પહેલાં જઈએ. હાલો વિડીયોમાં બન્યા રહેજો. બે વાડીને જ વિઝિટ કરતા મગફળી ભાઈ કે દીના જોવા નથી ગયા. વરસાદ વરસે છે ને જતા આવી તો અમે બે સાથે જશું કે
હવે કેટલા દી આ વરસાદની આગાહી છે?
હજી તો ત્રીસ તારીખ સુધી કીએ છે.
પછી સો સાત દી.
હા, ભલે ભલે વર્ષે મેહુલા રૂઠા ભલા.
રૂઠો જરાય નથી, મન મૂકીને વરહે. નહીં કે રૂઠો તમારી કે રૂઠો તો બજારો મન મૂકીને જીતા કરે.
હા, એ સાચું ભલા જી કે. બાર ને એકવીસ થઈ ગઈ છે મિત્રો. અને આપણે છે ને શું કરવું ને આગળ મીડિયમ બન્યા રહે એટલે ખબર પડી ત્યાં છે ને આપણે એક કચકાણથી કઈ કંટાળ્યા હતા એટલે ખબર છે. હાલો આપણે છે ને જો ટ્રેક્ટર ચાલુ કરી લીધું, પછી આવીને જમી લઈ ટ્રાય કરીને આ બાજી છે ને કાઢવી જોઈએ. જો આપણે આ કચકાણનું મિત્રો છે ને હરખું આવી ગયું છે. હવે આમાં છે ને આપણે મેળ આવે ને તો આસે આસે આમાં રાપ આખી કાઢી નાખી. જો નહીં ફાવે ને તો પંચી આપવાનું, બહુ પોલું નથી કરવું. ને આ ટ્રેક્ટર જો માથે છે ને મિત્રો અંદર આવી ગયું છે, અંદર તો આવી ગયો. હવે શું થાય ખબર, હવે ગયું ને પેલા પીટીયામાં અડી જાય. હવે જોઈએ ને આ ચાર્જી કાઢવી જોઈએ, આવી ગયું તો સારું, કાઢવું પડશે. જોઈએ હાલો આગળ.
ફાઇનલી મિત્રો જો સાદલી ટ્રેક્ટરને ઉતરીને વહી ગઈ છે. અમારા રાજાની ચાદલી ઉતરી ગઈ ટ્રેક્ટરમાંથી, જો આમાં અડી જતી હતી એટલે એમાં વહી ગઈ. હાલો હવે આપણે ઓલા ખર કપાઈ છે હજી મૂકવાના છે, ખેપા જોડાવવાના છે, પંચિયા જોડાવવાના છે. ને પછી આમાં જો રાપ ટ્રાય કરી તો એક સાયલેશન છે, લગભગ સાયલેશન તો નહીં હટે. ચાલુ કરી ટ્રાય કરી. હાલો જો ફાઇનલી હે ને મિત્રો, અમારો રાજા, અમારા બાબુ અંદર પુરાઈ ગયો. સાઈડલી કાઢી, સાઈડલી હતું અંદર ગયું તો પણ ચાદલી અડી જતું હતું. જો સાયલેશને કાઢવું પડશે ને તો કાઢી નાખશું આપણે. હવે હે ને આપણે આ હે ને છાતીમાં ભરી સાતી સાતી માથે ચડાવી અને જવા દઈ હે ને જો આ રૂમે ગયેલું એમાં ખર કપાઈ છે જવા દઈ. અને આ કંઈક કહેતી હતી, હું બતાવ બતાવ. ભાઈ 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 નવ હજાર નવસો નવ્વાણું ફોલોવર થઈ ગયા ભાઈ ભાઈ. ફાઇનલી મિત્રો વાગી ગયા છે બે અને આપણે છે ને મજૂર તેડવા જવાનો છે. મજૂર તેડી આવી પછી આપણે જે તબેલામાં છે ને જે હેઠે ધ્રાબો કરેલ હતો ને, ધ્રાબો એટલે ભરતી કરેલ હતી બળની ને એ આસી આસી કાઢી અને રેવલ કરી લઈ અને પછી ધ્રાબાનું કામ કરી. ત્રણ મજૂર આવે છે એટલે આપણે હાલો ફટાફટ જઈ અને તેડતા આવી અને ચાલુ કરી દઈ કામ, એટલે વહેલું કામ પતે. જો મિત્ર નદી તો હજી વહી જાય છે, ભરપૂર વહી જાય. ઉપર વડું ડેમ છે ને આપણે છલી ગયું છે એટલે. ફાઇનલી મિત્રો કેટલા વાગ્યા? જો બે ને તેત્રીસ થઈ ગઈ છે. ખેપામાંથી આપણે જોડી લીધા છે, અહીંયા છોડી નાખ્યા અને વાથી છે ને જો કામ સ્ટાર્ટ કરી દીધું આપણે. પંચિયા એક ફેર રાખી નાખવા. ધાબાનું કામ ફાઇનલી ચાલુ કરી દેવું કે ને જ્યાં ખોદું ચાલુ કર્યું. આ પંચિયા મારી છે પણ હજી પંચિયા છે ને હેવા થોડાક કરી, પણ હજી બહુ ફાવતા નથી ને એટલે જરીક છે ને આમ કરી દઉં.
આવા જ ફાવીએ બરાબર.
નહીં ફાવે, આ મેં કર્યા હતા આમ કરાર હતા, હેવા હતા કરાર કરી નાખીને પછી હાલ છે જો આમને મારી દઈશ એટલે થઈ જાય.
આમાં પછી રાબાત ન થાય.
તો તારે ખોદવું છે હાથેથી? હે ખોદને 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 તો તારી ખબર પડે. તો આપણે હે ને પંચિયા કયા મિત્રો મારી દઈ, કામ થાય કમ્પ્લીટ. પછી આ કંઈક રેવલ કરી નાખીને તો આમાં કંઈક ખૂટતું થાય નહીં.
અડો તો થાય ને, એમને ના થાય.
ચાલ ટ્રેક્ટર રાખવા મીનું માથે ઊભું ચાલ જે અમારે ભાઈ આ તબેલો રાખવાનો છે. સડી તો ગઈ છે ક્યાંક પાંહરે પાંહરે દિવાલ પાડીને વહી ના જાવ, રેવા દેજે.
ટ્રેક્ટર સ્ટાર્ટ થઈ જાય પણ મન ભરે ફ્રી છે ને.
હે એ તારે જોવાનો, એ જો મને પૂછે કે ફ્રી છે ને. અને તો જો મિત્ર હાસીને ટ્રેક્ટર ઉપાડ્યું જોજે, અને હાસીને ટ્રેક્ટર ઉપાડ્યું હજી આ શું કરે? હાથે હેઠું મૂક્યું આ બીજું હવે શું કરે?
હે, મને થોડું આવડે. તી ઉપાડ્યું, મેં ઉપાડ્યું. આ તો હાથી હેઠું ને ઊંચું ને મૂક્યા રાખે. અને ટ્રેક્ટર પાછું કરી દીધું બંધ. બસ ત્રણ બે પંચાવન થઈ ગયો. ચા આવી ગયો છે, મસ્ત મજાનો પીવા મીનો છે. અને આ હજી પંચા ઉષા કરે છે એક એક વાર. એમ માર નહીં, આટે નહીં સડે. એ નટ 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 રાખીને એક આટો પછી માર, એમ ના માર. નટ નો એક આટો સડાવી દે ને પછી મારે, એટલે આ ઓલો છે ને આટો ખરાબ ના થાય. જો પછી આ છે ને ભાઈ ખાય ખા ને ખેડી નાખે એટલે કંઈ ખૂટતું દેખાતું કામ થાય. હવે માર એ આટો એનાથી ના સડ્યો હજી. સા આવે અને માથે છે ને ભાઈ સાટાય આવે છે. હાવ સા હેલો થાય છે, ભલે કંઈ વાંધો નહીં. હાલો આપણે પીવા મીની. થતું હવે મિત્ર ચોખ્ખું ગાયે ઘા. જો એટલા પાછા એક ફેર હાકી નાખીને તો થોડુંક હેઠું થઈ જાય. હેઠો કરવો છે, પાણીનો નિકાસ તો આપણા આ બાજુ થઈ જશે. ને આને છે ને ત્રિકમ વેજાડ્યો છે. હું <laughs> બસ થાકી ગઈ હે? તો લાવ હું આખી આખું એમાં હું થાકી ગઈ એમાં હાલે કઈ? હે, થાકી ગઈ એમાં હાલે? જતો ત્યાં હાથમાં શું છે?
આ તો તમે કરો
આ લોહી જેવું કેમ નીકળ્યું નખમાં? ઓય નખ રંગલ હે એમ કે ને હું કાકા ક્યાં ક્યાં
લોહી નીકળે જાય ત્રિકોણ લાગ્યો ને જતો ગયો ભગવાન. કામ સ્ટાર્ટિંગ.
બે દી કચકાણમાં આવ્યો ને કરી જ નાખો ત્રાબો. હું કહું નકર હજી ના થાત. હું બે દી નહીં હોત ને આમાં જોવા.
આમ ભેર ભેર લેતા જાઓ. એટલું બધું નહીં, ન્યા ઓલું આલી ગયા પંછીઓ ટક ટક ના કરે, પોળા ઉખેડાય.
આમાં પંછી ચડાવી દેવું છે ને.
લ્યો, એટલી વારમાં
હા હા બાપ મહેનત વાળું બહુ છે આ.
ની વાત છે, હું ખોઈ દઉં નમીન
ખરું ઈ તો એક ખાતરના પૂળા ગઈ છે.
કોઈ તમારી ભલી થાય કઈ નથી.
बोल क्या बोल, देखो ये बोलती है, क्या बोल, तेरे को क्या चाहिए बोल। <laughs> उसको माँ चाहिए, माँ बोल रही है, देखो मैं तो बोलूंगी। જો બોલી ને વેરી એક ઓહો હો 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 એક તો જો આ પંછિયાનું હે ને પ્રોસેસ ચાલે છે, એટલે બે ચડાવી દીધો ને એટલે કાંઈ ઘા કામ ગયું, આપણે ફિટિંગ થઈ ગયું. જો આ બાજુ બે ચડાવી દીધા ને હરોહર શેઠ સુધી નીકળી ગયું. દીધી તો કોઈ બાત નહીં, સરસ, ગુડ, લાઈક લાઈક. ધડબડાટી બોલે કામ નહીં હો ભાઈ. કાઢી નાખી બધી ભરતી હતી ને કાઢી નાખી બારી દીધી ને રાપ ને પંછી આઈકા ને વાહ લગે પાવડા લોયાની ધબધબાટી બોલે ને જામાં નાખી દીધા કાકરાને જે બર્ડ ને જેવું નીકળ્યું ને. અને તબેલો બનાવવો એક નંબર આપણે, તમે જોજો હું હું ફિટિંગ કરવું ને વિડીયામાં બન્યા રહેજો એટલે પછી તમને ખબર પડે. ડાયરેક્ટ નથી કેવું, એક નંબર તબેલો બનાવવો, તમે જોજો ને. ફાઇનલી મિત્રો સને આઠ થઈ ગઈ છે અને જે આપણે હાલો માણસોને મૂકી આવી. આમ જો એટલું થઈ ગયું છે, હજી હવે બસ આમાં રેવલ કરવાનું રહ્યું બધું. ખોદીને જો આ બધો કદડો બધોય બહાર નાખી દીધો. જો હજી અહીંયા પ્રોસેસ ચાલે છે, મંજુ હારે છે લોહી અહીંથી. જો હવે અહીંયા થોડુંક ખોદવાનું રહ્યું ના, અહીંયા છે ને કચકાણનું નામ નહોતું પણ જો એ ઓછું આવી ગયું એક નંબર. જો હવે આ રેવલ થઈ ગયો કંઈક. આથી ત્રાબો છે ને હેઠો રહે, આ બાજુ ભરતી કરી દીધી છે આપણે ઉસી, કારણ કે આ બધો પાણીનો નિકાસ તામ થઈ જાય. જો એક નંબર થઈ ગયો, થઈ ગયું છે કમ્પ્લીટ. હવે કેટલું કર્યું હે? બોલો ખૂણો બાકી થઈ ગયા છે કાલ નામી આજની મહેનતમાં તો તને લાગ દિયા જાયગા. હાલો આપણે જો માણસોને મૂકી આવી તૈયાર થઈ ગયા છે અને હાલો વિડીયોમાં બિને રહેજો. આપણે પહેલાં મૂકતા આવીએ અને ત્રાબો એક નંબર કરવો, તમે જોજો સેટ સુધી પાછળના વીડિયો આવે ને એમાં જો આપણો ત્રાબો બનાવવો બીજી રીતથી.
હેલો મિત્રો, જો આજે ધ્રાબાનું કામ કરતા હતા ને તે હા થાકીને ટેન થઈ ગયા ને આ તરફ જો દિલીપ નાય ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. સજાવ આવું હેન્ડસમ બનીને.
એનું તો નથી જાઉં, કારણ કે જો આપણે આડમાં થોડાક સેટ કરેલા હતા ને એટલે.
નાહી લઉં. અને આપણે છે ને, અમારે શું હોય ભાઈ, ખેડૂને નાવાનું કામકાજ છે ને તમારે સવારમાં હોય ને અમારે શું હોય સાંજે કામ કરીને આવ્યા ને થાય કે હોય ને મેલા હોય ને એટલે સાંજે અમારે નાવાનું કામકાજ હોય, એટલે કે ફ્રેશ થઈને નીંદર મસ્ત મજાની આવે.
હમ. ના, તમે મને કંઈક જવાનું કીધું?
ના, કેમડું જવાનું કેમડું નથી. ના,
ના ના, શું કંઈક કીધું તો ખરું.
જવાનું થાય ને તો કઈ પ્લાન થશે તો આગળ આગળ પ્લાન થશે એ આગળ આગળ આગળ
હા, એ તો તમે મને કહો તો થાય ને. હા, એ તો તમે મને કહો તો થાય ને, આપણે ઠેરાવશે ખબર છે ને.
પાકું સો ટકાનું ડન.
અમારે છે ને દિલીપને ઠેરાવશે એની હે ને, મને હે ને પહેલેથી જ કંઈ કીધેલ છે કે હું ક્યાંય એકલો ના જાય, જ્યાં જાઉં ત્યાં બે જાય ઈ કે. હવે જોવા જાય એને ઠેરાવ પછી કેવા ઉભે છે, જોવી બોલી બાજુ કંઈક કરે છે.
પણ હજી તો હું જાહે જ નહીં, મારો પ્લાન છે જ નહીં. હું પાકું જાશ તો તને કહીશ અને તને સાથે લેતો જઈશ, પણ જાશ તો તો આડો હે.
જોયું જાય, જોયું જાય.
કારણ કે જો એમાં શું તકલીફ વાળું થયું, ધાબાનું કામ ખુલી ગયું, ધાબાનું કામ ખુલી ગયું અને તાતા વરાપે નહીં દઈ ગયું. કાલે તો ખંભાળી જવાનું છે, થોડા ઝીણા ધાબાનું લેવાનું છે ને ઝીણું મોટું, અને ભાણવરીની વાટીએ જશ કાલે, થોડા ઘણું લેવાનું છે ને. સારું, અને વાગી ગયા છે આઠ ને દસ અને હજી અમારે છે ને વ્યારું વ્યારું કરવાના બાકી છે, તો અમે વ્યારું ઓકે કરી લઈએ. અમારો વ્લોગ ગમ્યો હોય કે ના ગમ્યો હોય કે વ્લોગમાં તમને શું ખામી દેખાણી હોય વ્લોગમાં.
તો અમને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. જય દ્વારકાધીશ, જય માતાજી.